વ્યારા તાલુકાના છેવડી ગામે કોઝવેની વરસાદે બિસ્માર હાલત કરી. વ્યારા તાલુકાના છેવડી ગામે જંગલ વિસ્તારમાંથી ગામ તરફ જતા રસ્તા ઉપરનો કોઝવેની વરસાદે બિસ્માર હાલત કરી છે. સ્ટ્રક્ચર સહિત કોઝવેને વરસાદી વહેણ ખસેડી ગયું હોવાથી વાહન વ્યવહાર સદંતર ઠપ થઈ ચૂક્યો છે. રસ્તા કોઝવેનું ધોવાણ કરતા જનજીવન હાલાકીમાં મુકાઈ ગયું છે. છેવડી ગામ જંગલ અંતરિયાળ વિસ્તારમાં આવતું ગામ હોય, અતિ ભારે વરસાદના લીધે જે નુકસાન થયું તેને એક અઠવાડિયું નીકળી ગયું, તેમ છતાં આજ દિન સુધી તાપી જિલ્લા સરકારી તંત્રના અધિકારીઓ સ્થળ મુલાકાતે આવેલ નથી. ગ્રામજનો દ્વારા રાણી અંબાજ ગ્રામ પંચાયતના જવાબદાર અધિકારીશ્રીને પણ જાણ કરી છે, તેમ છતાં કોઈ પણ નક્કર વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવેલ નથી, જે કારણે ત્યાંના પશુપાલકો, વિદ્યાર્થીઓ, આરોગ્ય, દવાખાને તેમજ રોજગારી અર્થે જતા ગ્રામજનોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાપી જિલ્લા કલેક્ટરશ્રી આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક અસરથી કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કરાવે તેવી જંગલમાં રહેતા આદિવાસી સમાજના ગ્રામજનો અપેક્ષા રાખી રહ્યા છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.